નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડામાં પ્રાચીન પ્રાચી તીર્થમાં પ્રકૃતિનો નવો રંગ ખીલી ઉઠ્યો છે, જે અંતર્ગત ડ્રોન દ્રશ્યોમાં પ્રાચી તીર્થનો આહલાદક નજારો સામે આવ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં પ્રાચીન પ્રાચી તીર્થમાં પ્રકૃતિનો નવો રંગ ખીલી ઉઠ્યો છે, જે અંતર્ગત ડ્રોન દ્રશ્યોમાં પ્રાચી તીર્થનો આહલાદક નજારો સામે આવ્યો છે, જેને લઈને સરસ્વતી નદીની વહેતી ધારા, ચારે તરફ છવાયેલી હરિયાળી અને કુદરતી સૌંદર્ય મન મોહી લે તેવું દ્રશ્ય સર્જાઈ ગયું છે. તો પ્રાચી તીર્થમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેમ લાગી રહ્યું છે, જે શ્રદ્ધાળુઓ અને કુદરત પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મહેશ ડોડે, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.